Jamnagar માં કાર્યક્રમમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાએ સમાજને ટકોર કરી હતી. પાટીદાર સમાજના કાર્યક્રમમાં પાટીદારો ઉપર જ તેમણે પ્રહાર કર્યા હતા. પાટીદાર આંદોલન સમયે જેના પર કેસ થયા હતા તે યુવાનો નિર્દોષ છૂટતા આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લલિત કગથરાએ કહ્યું કે યુવાનો પર કેસ થયા, શું તે આતંકવાદી હતા? ન તો તેઓ આતંકવાદી હતા, ન તો ચોરી કરવા ગયા હતા, તો તેમની સાથે કેસ શેના થયા હતા? લલિત કગથરાએ વધુમાં કહ્યું હતું કે સમાજના અનામત માટે આંદોલન થયું હતું અને કેસ ઠોકી દેવાયા હતા. ઉજવણી પર તેમણે સવાલ કર્યો હતો કે પાટીદારના યુવાનો નિર્દોષ છૂટી ગયા તેનો આનંદ મનાવીએ કે દુઃખ મનાવીએ? મહત્વનું છે કે ધ્રોલમાં પટેલ સમાજ ભવનમાં આ કાર્યક્રમ યોજાયો હતો.
પણ સવાલ એ છે, આ છોકરાઓ ત્રાસવાદી હતા? આ ચોરી કરવા ગયા હતા? તો શેના કેસ થયા હતા? શેનો આપણે ભાઈ આજે આપણે આનંદ ઉજવી છે? એક માગણી હતી મારા સમાજ માટે. આ દીકરાઓને એમ લાગતું હતું કે અમને અનામત કેમ નહીં, એનું આંદોલન હતું. અને એ આંદોલનમાં જે કેસ ઠોકી બેહેલા હતા એમાં આપણે આજે નિર્દોષ છૂટ્યા છે તે એનો આપણે આનંદ મનાવી રહ્યા. કમનસીબ છે આપણા. ભલે જેલ વકીલ સાહેબોએ બધાએ મહેનત કરી અને આ છોકરાઓને નિર્દોષ ગણાવ્યા, એ બધાયનો આભાર માનું છું.
તો Jamnagar માં કાર્યક્રમમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાએ સમાજને ટકોર કરી હતી. પાટીદાર સમાજના કાર્યક્રમમાં પાટીદારો ઉપર જ તેમણે પ્રહાર કર્યા હતા. પાટીદાર આંદોલન સમયે જેના પર કેસ થયા હતા તે યુવાનો નિર્દોષ છૂટતા આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લલિત કગથરાએ કહ્યું હતું કે યુવાનો પર કેસ થયા, શું તે આતંકવાદી હતા?